બનાસકાંઠા જિલ્લામાં ગુરુવારે થયેલા ભારે વરસાદને પગલે અનેક માર્ગો ધોવાઈ ગયા છે, જેમાં દાંતીવાડા ખાતે આવેલી અટાલ લક્ષ્મીપુરા રોડનું પણ ખૂબ જ મોટા પ્રમાણમાં ધોવાણ થયું હતું. આ માર્ગના સમારકામ માટે છેલ્લા દસ વર્ષથી સ્થાનિકો સમારકામ કરવાની માંગ કરી રહ્યા હતા, પરંતુ માર્ગનું સમારકામ કરવામાં આવતું ન હતું. ત્યારે ગુરુવારે થયેલા ધોધમાર વરસાદમાં આ માર્ગ ધોવાઈ જતા અહીંના પશુપાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. જે અંગે અમારા સંવાદદાતા દેવ કાલેટે ઘટના સ્થળ પર પહોંચી અહીં ધોવાયેલા માર્ગનું રિપોર્ટિંગ કર્યું હતું અને માર્ગ ધોવાઈ જતા લોકોને પડી રહેલી મુશ્કેલીઓનો ચિતાર રજૂ કર્યો હતો. આ અહેવાલ બીકે ન્યૂઝ ચેનલમાં પ્રસારિત થતા જે કામ દસ વર્ષથી અટવાયેલું હતું તે કામ ગણતરીના કલાકોમાં શરૂ થઈ ગયું છે. ઘટનાને પગલે દાંતીવાડાના મામલતદાર પણ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને આ માર્ગનું નિરીક્ષણ કર્યું હતું અને માર્ગના સમારકામની કામગીરી તાત્કાલિક અસરથી આજે શરૂ કરાવી દીધી હતી. બીકે ન્યૂઝ ચેનલના માત્ર એક અહેવાલને પગલે વર્ષો જૂની સમસ્યાનો અંત આવતા આ વિસ્તારના લોકોમાં ખુશી જોવા મળી રહી છે અને સ્થાનિકોએ બીકે ન્યૂઝ ચેનલનો આભાર વ્યક્ત કર્યો હતો.